જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. આધાર કાર્ડ ધારકો માટે ખાસ અપડેટ છે, આ મહત્વનો વિડીયો છે મિત્રો, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો મિત્રો અને તમારા સગા સંબંધીઓ સુધી આ વિડીયોને ખાસ મોકલી દેજો મિત્રો, જેથી કરીને આ માહિતી દરેક લોકોને કામ લાગે મિત્રો અને દરેક માણસો સુધી આ માહિતી પહોંચી જાય મિત્રો. અને ખાસ વાત કે તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ચલો વિડીયોમાં આગળ વધીએ. વાત કરીએ મિત્રો, Unique Identification Authority of India એ થોડા દિવસ પહેલાં જ જાહેરાત કરી હતી કે આધાર કાર્ડ ધારકો નક્કી કરેલી સમયમર્યાદા સુધી આધાર કાર્ડમાં તેમની જન્મ તારીખ, બાયોમેટ્રિક, સરનામું અને અન્ય અપડેટ સહિતની વિગત મફતમાં અપડેટ કરી શકે છે મિત્રો. ત્યારે હવે આ સમય મર્યાદાને માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે મિત્રો અને તમારી પાસે તમારું આધાર કાર્ડ ફ્રીમાં અપડેટ કરવા માટે હવે માત્ર ત્રણ જ દિવસ બાકી રહ્યા છે મિત્રો. હા, ત્રણ જ દિવસ, પરંતુ ત્રણ દિવસ પણ કાંઈ ઓછા નથી મિત્રો. તમે આ ત્રણ દિવસની અંદર તમારું આધાર કાર્ડ, જો તમારા આધાર કાર્ડમાં સરનામું, બાયોમેટ્રિક્સ અને જન્મ તારીખ, આ બધું જ મિત્રો તમે મફતમાં અપડેટ કરાવી શકો છો મિત્રો. આ માટેની સમય મર્યાદા પૂરી થઈ જાય છે મિત્રો, ખાલી ત્રણ જ દિવસ છે અને તમારે આધાર કાર્ડમાં કંઈ પણ વિગત અપડેટ કરવાની જરૂર હોય તો તમારે શું કરવું પડશે તે જાણકારી અમે તમને અહીં આપીશું. આ સાથે અમે તમને જણાવીશું કે તમે ઘરે બેસીને તમારું આધાર કાર્ડ કેવી રીતે ફ્રીમાં ઓનલાઈન અપડેટ કરી શકો છો મિત્રો. તો મિત્રો, તમે ઘરે બેઠા અપડેટ કરી શકો છો મિત્રો. ચૌદ ડિસેમ્બર છેલ્લી તારીખ છે એ તમારે યાદ રાખવાનું છે. તમારે તમારા યુઆઈડીએઆઈ મુજબ આધાર કાર્ડ ધારકોએ ચૌદમી ડિસેમ્બરની મધ્યરાત્રિના બાર વાગ્યા સુધી my Aadhaar portal દ્વારા તેમના કાર્ડને મફતમાં અપડેટ કરી શકે છે મિત્રો. જો આ પછી તમે આધાર કાર્ડ અપડેટ કરો છો તો તમારે આધાર કેન્દ્ર પર જવું પડશે અને ત્યાં યુઆઈડીએઆઈ દ્વારા નિર્ધારિત ફીની ચૂકવણી પણ કરવી પડશે. હવે કેટલી કરવી પડશે એની કોઈ માહિતી નથી મિત્રો, પણ હા કે તમારે ફીની ચૂકવણી કરવી પડશે. હાલમાં જે મફત ચાલે છે તો એનો લાભ લઈ લો મિત્રો. ત્રણ દિવસ બાકી રહ્યા છે એ પણ તમે યાદ રાખો. આ ત્રણ દિવસની અંદર તમે અપડેટ કરાવી દેજો. તો મિત્રો, તમે ચૌદ ડિસેમ્બરની મધ્યરાતના બાર વાગ્યા સુધી my Aadhaar portal દ્વારા તમારા આધાર કાર્ડને મફતમાં અપડેટ કરી શકો છો મિત્રો. આ ઉપરાંત તમે મિત્રો ભુવન આધાર પોર્ટલ પરથી જીપીએસ દ્વારા તમારી નજીકના આધાર નોંધણી કેન્દ્રને શોધી શકો છો. જો તમને આમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડે છે તો તમે શહેરના પિનકોડ દ્વારા આધાર એનરોલમેન્ટ સેન્ટર પણ શોધી શકો છો. અહીં જઈને તમે જરૂરી દસ્તાવેજો જમા કરાવી શકો છો મિત્રો. તમે આ રીતે ઓનલાઈન તમે તમારું આધાર કાર્ડ અપડેટ કરી શકો છો મિત્રો. તમારે ક્રોમ બ્રાઉઝરમાં કે ગૂગલમાં my Aadhaar dot U I D A I dot government dot ઇનની સત્તાવાર વેબસાઇટ પર જવાનું છે મિત્રો. આધાર નંબર અને રજિસ્ટર મોબાઈલ નંબર પર મળેલો જે ઓટીપી વડે લોગિન કરી લેવાનું છે. તમારે આધાર અપડેટનો વિકલ્પ તમારે પસંદ કરવાનો છે. અપડેટ કરવા માટે જરૂરી માહિતી તમારે દાખલ કરવાની છે. અપડેટ સંબંધિત જે દસ્તાવેજો છે એ અપલોડ કરવાના છે અને તમારે ચકાસણી કરી લેવાની છે જે ઉપરની વિગતો બધી સાચી છે અને તમારે એના બોક્સ ઉપર ના બોક્સ ઉપર ટીક કરીને સબમિટ કરો અને ચૌદ અંકનો સ્વીકૃતિ નંબર મળશે. તમે આ નંબર પરથી અપડેટ સ્ટેટસ ચેક કરી શકો છો. તમારું આધાર કાર્ડ અપડેટ થયું કે નહીં એ તમે ચેક કરી શકો છો મિત્રો. મિત્રો, તમને મોબાઈલથી ના ફાવે તો તમે સીએસસી સેન્ટર નજીકના કોમ્પ્યુટરવાળા કોઈ જોડે જઈને તમે તમારું આ આધાર કાર્ડ છે જે અપડેટ કરાવી શકો છો ફક્ત ત્રણ દિવસની અંદર જ. એટલે ફક્ત આજથી તો બે જ દિવસ હવે ગણવાના, તમારી પાસે આ વિડીયો તો આવતીકાલે જ પહોંચી રહેશે. એટલે મિત્રો, આ બે દિવસની અંદર તમે તમારું આધાર કાર્ડ અપડેટ કરાવી લેજો મિત્રો. હું આશા રાખું છું મિત્રો કે આ વિડીયો તમને ખૂબ ઉપયોગી થશે અને આ વિડીયો તમને ગમ્યો હશે મિત્રો. તો ચલો મિત્રો, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી માહિતી આવે એ સાથે. તો ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.